કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? હું છું તમારો મિત્ર સંજય બારિયા. અને દોસ્તો, દિવાળીનો તહેવાર ચાલે છે, એકદમ સરસ મજાનું મોજ છે. મિત્રો, હું તમને બતાવીશ કે મારા ગામની નજીક, એટલે ઘરની એકદમ નજીક સરસ મજાની જગ્યાઓ છે ફરવાલાયક, કુદરતી સૌંદર્યથી ભરેલું છે અને મારું ગામ એકદમ સ્વર્ગ જેવું લાગે છે. અને હા, તમે આજુબાજુ કુદરતી સૌંદર્યમાં જોઈએ તો સાતકુંડા મહાદેવ તમે આવ્યા હશો તો પણ નજીક છે. અને પાનમ નદી એકદમ સરસ, જો હું તેના કિનારે ઊભો છું અને મારું ઘર આ પાનમ નદીના કિનારાથી ફક્ત પાંચસો મીટરના એરિયામાં છે. અને હા મિત્રો, કુદરતી સૌંદર્યથી તમારે કમ્પ્લીટ આવું છે નાહવા માટે. ઉનાળામાં તો પાણી રહે છે, સતત વહ્યા કરે છે. દેખી શકો છો, એકદમ સરસ એવો એરિયા. તો જુઓ તમે, પહાડો પણ એકદમ સરસ મજાના દેખાઈ રહ્યા છે અત્યારે. અને હા મિત્રો, એકદમ લાગે છે ને? કોમેન્ટ કરજો તમને લોકેશન ગમે તો. અને હું બતાવું છું તમને, જો આ પહાડો છે, સરસ મજાની કુદરતી સૌંદર્યથી છે. અને પાનમ નદી અને પાનમ ડેમ અહીંયા છે. આ દેખાય ને, બે પહાડ મળે છે, એનાથી થોડો અંદર પાનમ ડેમ આવેલો છે. પાનમ ડેમની નજીક જ મહાદેવ વસેલા છે અને સૌંદર્ય છે. આ પાણીનો સ્તર એટલો બધો કાંઈ ઊંડો નથી, જોઈ શકો છો. ઉનાળાના ટાઈમમાં એકદમ જોરદાર રીતે નાહવું છે ને તો નાહી શકાશે તમને. અને જો અત્યારે અમે આવી ગયા છીએ નવા, એટલે અમારા ગોધર તાલુકામાં. ને તમે ગોધરથી અંદર.